હેલો ગાઈઝ, જય માતાજી. સ્વાગત છે નવા બ્લોગમાં. આજે આપણે લઈને આવ્યા છીએ સોનલમાનું તોરણ, જે આપણે 11 0 દલ મોતીમાંથી બનાવ્યું છે. તોરણની ડિઝાઇન સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. તો આજે આપણે લઈને આવ્યા છીએ સોનલમાનું એકદમ નવી ડિઝાઇનમાં તોરણ, જે આપણે 11 0 દલ મોતીમાંથી બનાવ્યું છે. સરસ એવા આપણે કાંગરા બનાવ્યા છે અને સોનલ કૃપા એવું નામ લખ્યું છે અને આપણે સુરજ દાદાના કિરણવાળું આ તોરણ એકદમ નવી ડિઝાઇનમાં લઈને આવ્યા છીએ. તો તોરણ સારું લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને તોરણ અમારું સારું લાગ્યું હોય તો બીજા તમારી પાસે જેટલા ફોલોવર હોય એમાં શેર કરો. તો આ છે આજનું આપણું નવું એકદમ ડિઝાઇનમાં સોનલમાનું તોરણ. આ તોરણમાં આપણે 11 0 દલમોતી બનાવ્યા છે. તો અમારું આ તોરણ કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. એકદમ નવી ડિઝાઇનમાં આપણે તોરણ લઈને આવ્યા છીએ. તો તોરણની ડિઝાઇન કેવી લાગી? સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વિડીયો મૂક્યા છે, એની વિઝિટ કરો અને અમારું આ તોરણ લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને બીજાને શેર કરો, જેથી અમારા આ વિડીયોનું. આ છે આજનું આપણું સોનલમાનું તોરણ.